અદાણી ફાઉન્ડેશન ખાવડા વિસ્તારમાં સોલાર પ્લાન્ટ અંતર્ગત સીએસઆર પ્રોજેક્ટ અંતર્ગત ખાવડા વિસ્તારમાં છેલ્લા એક વર્ષથી વધુ કામને વેગ આપવામાં આવેલ છે. ખાસ કરીને આ વિસ્તારમાં શિક્ષણ, આરોગ્ય, મહિલા સશક્તિકરણ તેમજ પાણી સંગ્રહ પર કામ હાથ ધરાયું છે, જેમાં 12 માધ્યમિક સ્કૂલમાં શિક્ષકો મૂકવામાં આવ્યા છે. તેમજ આરોગ્ય માટે ગામે ગામ હેલ્થ કેમ્પ અને ખાવડા સીએચસી હોસ્પિટલમાં શુક્રવાર અને મંગળવારના ભુજના જાણીતા ડોક્ટરની વિઝિટ કરવામાં આવે છે. તેમજ ખાસ કરીને આ વિસ્તારમાં વરસાદનું મોટાભાગનું પાણી રણમાં જાય છે, એમને રોકવા માટે ટોટલ 17 તળાવનું ડીપનિંગ કામ કરવામાં આવેલ છે. સાથે ટોટલ 8 નવા કૂવા બનાવવામાં આવ્યા છે. જ્યાં પીવાના પાણીની અછત હતી ત્યાં પાણીનું કામ થતાં ખેડૂતો અને પશુપાલકોને ખૂબ જ ઉપયોગી સાબિત થયો છે. અદાણી ફાઉન્ડેશનના માર્ગદર્શક પંક્તિબેન શાહ તેમજ ખાવડા પ્રોજેક્ટ ઓફિસર યુવરાજસિંહના માર્ગદર્શન હેઠળ કામ હાથ ધરાયું છે. Report by Salim Sama, Khavda.
Adani foundation દ્વારા જે અમારા ગામમાં જે તળાવની કામગીરી કરવામાં આવી હતી, એ તળાવ ઓવરફ્લો થઈ ગયો છે અને આ તળાવ જીવ જંતુઓ અને પશુઓ માટે અને ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી કામ થયું છે.
અમારા ગામમાં અદાણી ફાઉન્ડેશને તળાવનું કામ કરી આપ્યો અને એક વાવનું કામ કરી આપ્યો. એ વાવમાં પણ 32થી 33 ફૂટ જેટલું પાણી છે. ગામને પીવામાં બહુ ઉપયોગી છે અને તળાવમાં જે પાણી છે એ પશુઓ માટે બહુ ઉપયોગી છે. અદાણી ફાઉન્ડેશનના અમે ખૂબ ખૂબ આભારી છીએ.